ભરૂચ જિલ્લાની મુખ્ય ગણાતી સિવિલ હોસ્પિટલ ખાતે ગંદકીના સામ્રાજ્યના પગલે લોકો અને દર્દીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યના પગલે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ભરૂચ જિલ્લાના મુખ્ય આરોગ્ય ધામ એવા સિવિલ હોસ્પિટલ ખાતે ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. સિવિલ હોસ્પિટલ ખાતે ગંદકીના સામ્રાજ્યના પગલે દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નવાઈની બાબત એ છે કે જ્યાં ગંદકી ન કરવી અથવા તો પાન મસાલાની પિચકારી ન મારવી તેવા વિસ્તારમાં જ ગંદકી અને પાન મસાલાની પિચકારી જણાય છે.
ભરૂચ સિવિલ હોસ્પિટલના મેનેજમેન્ટને કહેવા માગું છું કે અહીંયા આગળ ભરૂચ જે છે તેમાં સિવિલ હોસ્પિટલમાં આપણે સ્ટાફની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે અને સફાઈનો સ્ટાફ જે હોય તેને શિફ્ટ વાઇઝ રાખી અને માત્ર એને સફાઈના કામમાં લગાવવામાં આવે, નહીં કે અન્ય કોઈ બીજા કોઈ કામોમાં. અને ભરૂચ સંરક્ષણ આજે સ્વચ્છ સંરક્ષણનો જે સરકાર દ્વારા ચાલી રહ્યું છે એમાં પણ આજે આપણે ભરૂચ સિટીની જો વાત કરીએ તો આગળ જે હતો એના કરતાં આપણે પાછળ જઈ રહ્યા છીએ. ત્યારે હું એટલું કહેવા માગું છું કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પણ અહીંયા આગળ સ્વચ્છતા જળવાય અને જે આપણે જગ્યા જગ્યા પર ખૂણા પર પાનની પિચકારીઓ ખાઈને લોકો મારે છે તેની પણ વ્યવસ્થા થોડી સચવાય અને સ્વચ્છતા થાય એ બદલ હું વિનંતી કરું છું.